નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક મહિના અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી મિત્રના ઘરે મોડી રાત્રે જઈને બાઇક અને મોપેડ પર પેટ્રોલ છાંટી સળગાવી દીધી હતી, જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કર્યો છે. વારસિયા તિવારીની ચાલીની બાજુમાં સંત કવર કોલોનીમાં રહેતા નરેશભાઈ વાઘુમલભાઈ વાઘવાણી માંડવી ગેટની બાજુમાં દુકાન ચલાવે છે. વારસિયા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું કે એક મહિના અગાઉ મારા દીકરા જય વાઘવાણીને અરુણ સરદાર સાથે મજાક મસ્તી કરતા ઝઘડો થયો હતો. તે સમયે અરુણ સરદારે એવી ધમકી આપી હતી કે તું જોઈ લેજે, તારા ઘરે આવીને તારી બાઇક અને મોપેડ સળગાવી દઈશ. પરંતુ તે સમયે અમે કોઈ ફરિયાદ નહોતી કરી. ગત તારીખ 23મીએ અમે રાત્રે સૂઈ રહ્યા હતા. રાત્રે 3:30 વાગ્યે અમારા પાડોશી હરેશભાઈએ ઘરે આવી જોરજોરથી દરવાજો ખખડાવી બૂમો પાડી અમને ઉઠાડીને કહ્યું હતું કે તમારી બાઇક અને મોપેડ સળગે છે. જેથી અમે તરત ઘરની બહાર દોડી આવ્યા અને કમ્પાઉન્ડમાં પાર્ક કરેલા બાઇક અને મોપેડ સળગતા હતા. અમે પાણી છાંટીને આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. તે દરમિયાન દાઝી જવાથી અમને ડાબા હાથે અને પગે ઈજા પહોંચી હતી. મારા દીકરાએ ફાયર બ્રિગેડને કોલ કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે આવીને આગ બુઝાવી હતી અને વારસિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસટી સાંડ સુરે આરોપી અરુણ સરદારને ઝડપી પાડ્યો છે.